કે મારો ભગવાન કે છે ને વેળાએ હું C N ભુવાની માતા કુસુભાઈ
મા
કે તારા ડોક્ટર છૂટી પડ્યા છે ભાઈ, પણ બરોબર હું મોરાલની મેલડી બોલતી છું, વેળાએ હું કુંભારાની માતા બોલતી છું
મા મા
કે કદાચ તારા ડોક્ટરે કીધું હશે કે આ ડોશીના પેટમાં ગોઠ છે ને કેન્સરની ગોઠ છે,
મા મા
પણ જા તારા ડોક્ટર છૂટી પડે પણ હું દુનિયામાં જીવ છૂટી નથી પડતું ભાઈ.
મા મા
આ બેન કશું નહીં થાય અને એ ગોઠને કદાચ ઓગાળી ના નોખું મારું નોમ મેલડી નહીં ભાઈ.
મા મા
અને હમણાં એક બુન આવી ગઈ અને કીધું કે ભાઈ બ્રેસ્ટ કેન્સર છે.
હા મા મા
ત્રણ જગ્યા રિપોર્ટ કરાય, માવજતમાં કરાય, પાટણ કરાયો, ડીપની અંદર મેહોણા કરાય, બ્રેસ્ટનું કેન્સર છે, ઓપરેશન જેટલું બને એટલું વહેલું કરાવો કે ખર્ચો કે બધું થઈને ચૌદ લાખ રૂપિયાની ગણતરી રાખવાની.
વાહ વાહ ઓહો હો
ત્યારે ફોન કર્યો, ભુવાજી આવ્યું કીધું છે ને ચૌદ લાખ રૂપિયા ગરીબ માણસે શું કરવું?
મા મા
જા ભાઈ આવતો રવિવાર આવશે, તારું ગોટનું નામ નિશાન નહીં હોય.
મા મા
વિશ્વાસ રાખ, વિશ્વાસ એક છે ભુવાજી, ભરવો ભરવો તો જા તાર મટી જાય, મટી ગયું.
વાહ
હમણાં આવીને કીધું ભુવાજી અઠવાડિયે મટી ગયું ભાઈ.
વાહ વાહ
પણ જો મારો ભગવાન કે છે ને વેળાએ હું C N ભુવાની માતા કું
મા મા
કે દુનિયાનું કેન્સર ના મટાડું મારું નામ માતા ને અને મટી જાય.
હા તો તો તારે કરે માં. હા
બે અગરબત્તીનું ડોશી પોણી પીધી. આજે ઓના છોકરાએ જોઈને જવાનું છે, ઓના છોકરાના વિવાહ જોઈને જવાનું છે.
મા મા બાપો બાપો.
જા ચિંતા છોડી મેલ.
રાજાને ગોમે બિહાણા દો તો બિહાણા બારને લાભો ને વિહત મેલડી આપણને છૂટા કરશે. એ આવો મારી ઉગતાની મેલડી આવો. એ ખમા તને માવેળા રાખનારી મેલડી આવો. તને ખમા મારી ઉગતા ભણની સધી મેલડી આવો માં.
મારા ઘરમાં ગોદિયાલને પથરો બનાવનારી મા મા
એ સભાવાળું મારો ભગવાન બોલતો હશે, વેળાએ હું છે ને ભવાની માતા બોલતી હશે. ભાઈ કેટલેથી આયા? અમદાવાદ, ઓમ ચોયના, सिरोही डिस्ट्रिक्ट, राजस्थान, कृष्णगंज, शिवगंज से आगे, शिवगंज से पहले। बताइए, वीडियो देख के आए या फिर किसी ने बताया आपको? अच्छा, आप आ गए हैं पहले, बताइए।
મારા તો બાસી છોકરો પંજી મને કોર્ટ માટે કેસ ત્રેવીસ તારીખની તારીખ આવી. હું સંપત ભૈરા ગામડા આપ કુવામાં પધાર્યા હતા.
સંપત ભાઈ રે બેટા.
સરદાર રેલવે ગુલાબગંજ કોલોની અબાર આઠ લાખ દિયા હતા ને આપ
હા, એટલે સંપત ભાઈ થોડા કહું ભાઈ હગો
મા ભાઈ મા મોટા પપ્પા રહ્યા
મોટા પથવારું નામ કઈ?
મારું નામ
પ્રકાશ.
ત્રીસરી વખત માં એ બાપસી મને કીધું કે થા કે ભરોસો રાખજે. બે ડોકરા પડતા નતા ને હવે ઉને ડાયરેક્ટ કોર્ટમાં કેસ મિલે દીધા. બે છોકરો છે મારા, એક છોકરો અને એક છોકરી છે, એમાં બેન એક છોકરો છે. હવે કોર્ટમાં કેસ મિલ્યો ત્રેવીસ તારીખ નો.
બાયડીએ કેસ કર્યો હોય
ભાઈ કોર્ટમાં તો મિલ્યો. પેલા મંડર કેસ કીધો તો હવરા મેં હવે કોર્ટમાં તો મિલ્યો.
તો તાર ટેન્શન લેવાની કોઈ વાત કોણી. તારે જઈને કોર્ટમાં એટલો જ કહેણો હે કે ભઈ મારે તેડ નહીં હે, મારે રાખો નહીં હે, મારે છૂટો દેણો નહીં હે. સોલ્યુશન
મેં બેન રે ઈ રી હરા જોને બાપ
ભાઈ.
ને મેરે પડી તો બાપસી છોકરા આવી કે નહીં આવે.
દો અગરબત્તી ચાલુ રાખ અને વિશ્વાસ રાખ, તારું જે ધાર્યું એ પાર પડે.
ચાલુ
ભલે
વિશ્વાસ તો ખરો હે બાપસી.
એક દોરો ધાગો માંડ લે, કાયમી માટે સોલ્યુશન વે બ્રો, અને કાયમી માટે રહી જા. દો અગરબત્તી લગાણો.
મા મા.
મા બાપસી ત્રેવીસ તારીખ કેસી તો ગઈ કોણ રહ્યો?
આવો બે જાય કન્નો વે મોર વેપાર હે. બરાબર. ले दो अगरबत्ती लगाना स्टार्ट करो आप, ठीक है? सॉल्यूशन हो जाएगा, टेंशन फ्री हो जाओ। બે જણા લઈને આટે આવજો. રેડી? કમ્પ્લીટ વે.
કેસી ભરન બાપસી પાછા આવી.
હા, સવાજી સાબાજી ઠાકોર શિરોઈ શિહોરી. હા, અગિયારસો રૂપિયા માતાજીના સાનિધ્યની અંદર. બે ચિંતા છોડી બે હા બોલે.
એ સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું C N ભવાની માતા કહું છું.
મામા
શિહોરી વાળા નાનો ભાઈ મોટો ભાઈ, મોટો ભાઈ જેલમાં છે, છ મહિના થઈ ગયા. શું ક્રાઇમમાં ગયો છે? સેવા ફ્રોડમાં ભાઈ.
એ વાત ન કરો.
હા, પણ જા મારો ભગવાન કે છે ને વેળાએ હું C N ભવાની માતા કહું છું કે તારો ભાઈ કદાચ છ મહિનાથી જેલમાં હશે, પાલનપુર મહેસાણા જેલમાં છે. અંજા જાજુ કહેતી નહીં, દુનિયા ફરીદાન એકસઠ દાડમ છોડીને ન લાવું મારું નામ મેલડીને લે.
મામા ઓ બાપુ
જા એકસઠ દાડમ છૂટીને ઘર આવે તો હું મેલડી કોતર કરવું. જા ઓની હથકડી ન છોડાવું મારું નામ મેલડીને.
મામા
રેડી. આજે બે છોડાઈ, હવાર મન મેસેજ આવ્યો.
મામા
જા એકસઠ બાસઠ બનશે નહીં. ખબર.
એ વકીલ બની રે દેવી, વકીલ બની રે મારી હાવજ મેલડી વકીલ બની.
એ સભાવાળું મારો ભગવાન બોલતો હશે વેળાએ હું C N ભવાની માતા બોલતી છું ભાઈ કે જેટલું બોલું ન બનાવું મારું નામ મેળીને. બોલ ભાઈ. હા, શું તકલીફ શું હતી?
આપો એટલે આગળ જતો રહે.
જગ્યા કઈ? સાથે જગ્યા છે તમારી ખુદની? બરાબર. વેચવા કાઢેલી છે, બરાબર. થઈ જાય, મેળીને મોરે કરીને જા. તારી જે યથાશક્તિ પ્રમાણે સેવા કરજે, તારું કામ થઈ જાય. બ્રોકરિંગનું કામ કરે, દલાલીનું. સરસ. અમારા ભાવસિંહભાઈ છે એ જ કરે છે. અત્યારે જમીનમાં ટોપ લેતા હતા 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 એક પ્લોટ વેચો ને બે વેચો ને ત્રણ વેચતા હતા, પચાસ પ્લોટ એના ખુદના થઈ ગયા. રેન્કમાં રાજા, બાઇકમાંથી ફોર વ્હીલરમાં. એટલે ચિંતા છોડી મેં કદાચ આટલે આવ્યો છે ને મારી મેલડી પર વિશ્વાસ મેલ્યો છે ને પૂરું કરી ના લૂંટ મારું નામ મેળીને પણ બરોબર રાખે. બોલ ભાઈ.
ઘરમાં જાય ને એ લોકો પાછળ પગ હોય ને એવું લાગે. અને કાલે હું અહીંયા આવવાની.
ને રાત્રે તો ક્યાં ઊંઘીને ક્યાં કોઈક ફરતું હોય ને એવું લાગે છે. અને ભૂવા કર્યા હતા તો
આખા ઘરમાં એક લીંબુ ફેરવીને બહાર પોત દેજે, તારા ઘરમાં ફરવાનું બંધ થઈ જાય. જા, બીજું કોઈ કરવાનું નહીં.
કેવું થાય ખબર છે કે પગમાં ધરુજી આવે અને માથે નીકળી જાય, ગભરામણ ને એવું થતું હતું, એવું બધું.
આટલું લીંબુ ફેરવીને બહાર પોતી દેજે અને બે અગરબત્તી મારી સધી મેલડીને રેગ્યુલર કરજે, વળીને તારા ઘરમાં ફરશે નહીં.
હા મા.
રેડી? મકાન ભાડે છે પોતાનું રાખેલું, રેડીમેડ રાખ્યું તું,
ના, એટલે બનાવ્યું હતું એ જમીન ઉપર.
બરાબર. કશું બંધ થઈ જાય એટલે મને કે. રેડી?
હા, એ આપણે મારા ફોનના અઠવાડિયા પહેલાં ફોન કર્યો હતો ભુવાજી વિશાલભાઈને, તો એલજી હોસ્પિટલની અંદર લઈ ગયા છે, આવ્યા છે એમના છોકરાને હું લઈને આવ્યો છું, જવાબદારી મેં લીધી હતી. પછી વિશાલભાઈ એમ કીધું કે પાંચ મિનિટ રહીને તમે ફોન કરો કે હું વાત કરી જોઉં ભુવાજી જોડે. એમાં સિચ્યુએશન એવી હતી કે સિવિલના ડૉક્ટર છૂટી પડ્યા હતા. જે સિવિલના ડૉક્ટર છૂટી પડ્યા, એક સાઈડનું અંગ રહી ગયું હતું આખું લખવા જેવું, ખાતા પીતા નતા, એટલે મને ભરોસો હતો. મારી બેન થાય એમને સારું થયું એટલે મને ભરોસો હતો, હું મોરાલ ફોન કરીશ તો સારું થઈ જશે. ડૉક્ટર ક્યાં રજા આપીને ઘેર લઈ ગયા કે ઘેર લઈ જાઓ. પછી રાત્રે ડૉક્ટર આવ્યા હતા કે મગજની એક નસ ફાટી જઈ શકે અને કે માણસ ઓપરેશન કરશે ને તોય નહીં બચે, અને ઓપરેશન નહીં કરો ને તોય નહીં બચે, બે બાજુથી કરશો તોય
ઓપરેશન કરશો તોય નહીં બચે, નહીં કરશો તોય નહીં બચે.
બે.
મગજની નસ ફાટી જશે.
હા, એવું કીધું. પછી મેં મોરાલ ફોન કર્યો, વાત કરી વિશાલભાઈ જોડે. પછી પાંચ મિનિટ એમને મને આલી કે પાંચ મિનિટ તમને પાછો ફોન કરું. તો માતાજીએ એવું કીધું કે એક મુઠ્ઠી અડદ અને એક લીંબુ વારીને કે મેકી દો, દુનિયાનું દુઃખ હોય કે બરોબર, તો કે સારું થઈ જશે, કે જો દેવનું દુઃખ હશે ને તો એકસો દસ ટકા સારું થઈ જશે કે. તો પછી એ કર્યું, ખાતા પીતા નતા. પછી બીજા જ દાડથી ખાવાનું ચાલુ થઈ ગયું.
બીજા દાડાથી પછી ખાવાનું ચાલુ થઈ ગયું,
વાહ.
એટલે ભરોસો બેઠો એમનો છોકરો ને એ બધા અહીંયા જ છે. એટલે એટલે ખાવાનું
બરાબર. એ જગ્યા ઉપર ઊભો થઈ જાય, ઊભો થઈ જાય. શું કીધું તું ડોક્ટર? ડોક્ટર સહી કરાવી દીધી કે ભાઈ બચશે નહીં, ઓપરેશન કરાવો તોય નહીં બચે, નહીં કરાવો તોય નહીં બચે. એનું કારણ ડોક્ટરે એવું કીધું કે મગજની નસ એક ફાટી ગઈ છે અને મગજની અંદર ગાંઠ છે, એટલે ઓપરેશન કરાવો તોય નહીં બચે, નહીં કરાવો તોય નહીં બચે.
હા મા.
ડોક્ટર પછી લઈ ગયા.
ડોક્ટર છૂટી પડ્યા હતા. પછી કાલે ફોન કર્યો એટલે વિશાલે કીધું કે ભાઈ ભુવાજી આવું સિચ્યુએશન છે, એટલે કે લીંબુ અડદ ફેરવો ને પાંચ મિનિટનું આમ લાગે કે ના ભાઈ હવારનો દાડો ઉગે ને બાર કલાક માતા બોલી.
માતાએ કીધું કલાકની અંદર પણ બોતેર કલાક
બોતેર માતા બોતેર બોલતી હતી, પણ માતા બોલી બાર કલાકમાં રિઝલ્ટ. તમે કીધું ઇમરજન્સી છે, ઇમરજન્સી છે કે મારી બોતેર કલાક તો ત્રણ દાડા થાય, પણ ઇમરજન્સી છે તો કે ભાઈ હવે હોજના ફોન કર્યો, હવાના દાડા સુધીની બાધા, દાડો ઉગે બાર કલાકની બાધા, બાર કલાકમાં ફરક પડે તો માનવાનું દેવ છે દુનિયામાં.
વાહ વાહ. મા મા બેન
અને કદાચ મોરાલની મેલડી ઉપર મારી સદી ઉપર વિશ્વાસ મેલ્યો છે તો એ બેન કશું જ નથી થવાનું.
મા મા
પછી વાડીલાલ લઈ ગયા તો એસપીબી હા એ લઈ ગયા, બધા રિપોર્ટ નસ નહીં ફાટી, માતાની દયાથી. ડોક્ટર કે ફાટી જશે, માતાની દયાથી બીજી વાર રિપોર્ટ
બીજી વાર રિપોર્ટ કરાય એમાં નસ ફાટેલી નહીં લાવી. પેલા રિપોર્ટમાં નસ ફાટેલી, બીજો રિપોર્ટ નસ નહીં ફાટેલી.
પછી ઓપરેશન કરાયું, ઓપરેશન કરાયું તો ડોક્ટર કે કોઈ સંભાવના નહીં.
હા,
પેલા ડોક્ટરે એવું કીધું હતું ઓપરેશન નોર્મલ સારી રીતે રજા આલી દીધી ને અત્યારે ઘેર છે.
ડોક્ટરે ઓપરેશન નોર્મલ કર્યું, કશું જ નહીં, હાવ નોર્મલ. ડોક્ટર રજા આલી દીધી, ઘેર છે ને ખાતા પીતા થઈ ગયા અને દર્શન કરવા લોકો આયા
દર્શન કરવા આવ્યા અમે
મા મા
અને એમને રેડી થાય એટલે લઈને આવશે.
વાહ ભાઈ વાહ વાહ
કમ્પ્લીટ થઈ ગયું ભાઈ. બારે જા, હા, ખૂંખાર મેલડીની બાજુમાં.
બારે જા, હું બારે જ તો એ મારું ઘર ખરું ને એની પાછળ ઘર.
હા, ખૂંખાર મેલડીની પાછળ જ કરશે ભાઈ.
વાહ વાહ. મા મા
એ દુનિયામાં જેવું છું, બાધા જ ખૂંખાર મેલડી લેવી હતી પણ નંબર નહીં આવતો.
મા મા
હા, નંબર નહીં આવતો.
વાહ વાહ.
પણ કદાચ બાર કલાકની બાધા આલી કે તારા ડોક્ટર કીધું છે કે નસ ફાટી ગઈ છે, ઓપરેશન કરાવશો તોય નહીં જીવે, નહીં કરાવો તોય નહીં જીવે, બચવાની કોઈ સંભાવના નહીં.
મા મા
પણ હું મેલડી બોલી કે બાર કલાક મારા દેવ ઉપર વિશ્વાસ મેલ, દુનિયામાં તને ડોક્ટર ઉપર ભરવો હોય છે કે બીજા ઉપર ભરવો હોય છે કે ન હોય, પણ ખાલી બાર કલાક મારી મોરાલની મેલડી ઉપર વિશ્વાસ મેલ અને કદાચ નોર્મલ કરીને ન બતાવું તો મારું નામ દેવ નહીં.
મા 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 મા
અને બાર કલાકમાં નોર્મલ કરી રિપોર્ટ એમઆરઆઈ નો નીલ કરી અને ઘરે લાઈને એના હાથે એને ખાવા ખવડાવ્યું કે લે ભાઈ હવે તું તો શાંતિ થઈ જા, કશું જ નથી થવાનું આ ભાઈને.
વાહ વાહ. મા મા ઓ બાપુ.
ભાઈ આવા મારી મેલડીના પરચા છે
હા મળે.
કે પરચા હોય અહીંયા પ્રમોણની જરૂર નહીં.
વાહ વાહ.
પણ જા હું શેર મોહની મેલડી કુસુક ચાર રવિવાર બને પાંચમા રવિવાર હું દર્શન કરવા ના લાવું મારું નામ મેલડી ને.
મા મા આવજે મારો આસનો હંગાત મેલડી આવજે માં. વિશ્વા ભરવાની મેલડી સૂર્ય.
એ વિશ્વાનો રોમ છે અને વિશ્વનો.
એ સભાવાળું ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે.
મા
વેળાએ હું C N ભુવાની માતા મજા કહું છું કે જે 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 નાભીનો વર્તો લઈને આવ્યો છે એનો નાભીનો વર્તો પૂરો કરી ના લૂંટ મારું નામ મેળી દે.
મામા મા
જમ મારી મેલડીના બરહોએ કદાચ જીવ હોપ્યો છે અને હરખની કરીને હસતી ખેલતી કરીને એ બાયડીને ફેરવું મારું નામ ડેરું નહીં.
મા મા
એ ચેડે તારા છોકરાના છોકરાના લગ્ન સુધી ના હાચવું મારું નામ મેલડી ને લે.
વાહ વાહ બાપુ બાપુ વાહ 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 વાહ
જા ચિંતા છોડી મેલ, દુનિયામાં જેવ છું ભાઈ, જગતમાં હું જોરાવર માતા છું, જેટલું બોલું હું એટલું હું બનાવવા વાળી છું ભાઈ.
હા મારી તો તો પણ.
બોલ ભાઈ,
એક વાત છે, અમારો મારો ભાઈ થાય કાકાનો છોકરો, એ ભુવાન બુવા બહુ કર્યા છે, આઠ દસ લાખ રૂપિયા દવા નાખ્યા, પેડોનું દુઃખ છે, મટતું નહીં અને વાઈફને કે.
લઈને આવજે ને જો કદાચ પાંચ મિનિટમાં વખો ગોળીને ના પીધું તો મારું નામ ડેરું નહીં. જા ચિંતા છોડી એ પડ્યો રાખવાનો કમ્પ્લીટ, હરે ફરે પછી વાતો નહીં. બોલો ભાઈ નેક્સ્ટ. બાવળિયા વગરની સભા મોટો મારીને હું મોરાલની મેલડી બોલું.